ગુજરાતમાં ગાંધીનગરની નજીક જ ભાજપા સરકારના ભ્રષ્ટ શાસકોના આશીર્વાદ હેઠળ નકલીનો કારોબાર ધમધમતે તે રીતે માનવ જિંદગી સાથે ચેડા કરતા, એટલે કે જે લોકો લાયકાત ધરાવતા નથી તબીબ તરીકેની, એમબીબીએસને એનાથી આગળની, તેવા લોકો નકલી આખી આખી હોસ્પિટલો ચલાવે. માત્ર નકલી હોસ્પિટલ નહીં, નકલીનો તો કારોબાર અનેક છે. નકલી અધિકારીઓ, નકલી આઈપીએસ, નકલી જજ, નકલી કચેરીઓ, નકલી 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 નકલી, એ નોટોથી લઈને ચલણી નોટોથી લઈને તમામ પ્રકારનું નકલી કારોબારો ચાલે. પણ આ તો માનવ જિંદગી સાથે ચેડા કરતા આખી આખી નકલી હોસ્પિટલ ચાલે અને સરકારના પેટનું પાણી પણ ન અને એ પણ ગાંધીનગરથી સાવ નજીક. તો છેવાડાના ગામમાં ચાલતી હોય તો હજી સમજી શકાય, આ તો ગાંધીનગરમાં નજીક ચાલે અને સરકાર શબ્દ સલામતના દાવા કરે, ચમરબંધીને છોડીશું નહીં, દાદાનું બુલડોઝર. અરે ભાઈ, ઘર આંગણે આપણી નીચે ચાલે છે. સચિવાલયમાં મુખ્યમંત્રી કાર્યાલયથી નજીકમાં 200 મીટરે 55 લાખની કાળા કારોબારની ચલણી નોટો સાથે કચેરીઓમાં ભ્રષ્ટાચાર ચાલે અને કોઈ દાદા જાગે નહીં. આ બાજુ તમારે નકલી આખી આખી હોસ્પિટલ ચાલે, કોઈ દાદા જાગે નહીં. જે રીતે ગુજરાતમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને કાયદાનો ડર નથી એ દેખાડે છે કે આ સરકાર સંપૂર્ણપણે વ્યવસ્થા સાચવવામાં નાકામ રહી છે. પછી આરોગ્યની વ્યવસ્થા હોય, શિક્ષણની વ્યવસ્થા હોય કે કાયદો વ્યવસ્થાની હોય, તમામ ક્ષેત્રે નિષ્ફળ સરકારે ગુજરાતના નાગરિકોની જિંદગી સાથે ચેડા કરે છે, ગુજરાતના નાગરિકોના ભવિષ્ય સાથે ચેડા કરી રહી છે. નક્કી આ શાસકોએ કરવાનું છે કે હવે બહુ થયું, નાગરિકોના જીવ સાથે ચેડા કરતા તો અટકાવો.